Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ ઢાબા સ્ટાઇલ કાજુ લસણનું શાક બનાવીશું. એના માટે મેં અહીંયા પાલક લીધી છે, જેને મેં પાણીથી બરાબર વોશ કરી લીધી છે. ત્યાર પછી મેં કોથમીર સમારી લીધી છે. ત્યાર પછી મેં કાજુ લીધા છે, જેના મેં બે ભાગ કરી લીધા છે. ત્યાર પછી મેં કાચા ટામેટાં લીધા છે. જો તમારી પાસે કાચા ટામેટાં ના હોય તો તમે લાલ ટામેટાં પણ લઈ શકો છો. ત્યાર પછી મેં લીલું લસણ લીધું છે. ત્યાર પછી ઓનિયન છે, તજ છે, તમાલપત્ર છે, લવિંગ છે, લીલા મરચાં છે, લસણની કરી છે, મગજતરીના બીજ છે, કાજુના નાના ટુકડા છે, જીરું છે અને કાજુના શાક માટેનો જે પંજાબી મસાલો આવે છે તે મેં લીધો છે. ત્યાર પછી સોલ્ટ છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ કાજુ લસણનું શાક બનાવવાનું. તો સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક કઢાઈ લીધી છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ઓઇલ એડ કરીશું. ત્યાર પછી આ જે કાજુના ટુકડા છે એને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તમારે આખા કાજુ લેવા હોય તો તમે એ પણ લઈ શકો છો. થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને આ રીતે સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે કાજુનો કલર બદલાઈ ગયો છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના અને ક્રિસ્પી એવા થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે આ જ પેનમાં અડધી ચમચી ઓઇલ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં લવિંગ એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, લસણ એડ કરીશું અને એકથી બે મિનિટ માટે એને આપણે આ રીતે સાંતળી લઈશું. ત્યાર પછી આપણે તેમાં ઓનિયન એડ કરીશું. આ રીતે ઓનિયનની સ્લાઇસ કરી લઈશું અને ઓનિયનને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સાંતળી લઈશું. ત્યાર પછી હવે આપણે લીલા જે કાચા ટામેટાં છે તે એડ કરીશું અને અને ટામેટાને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી જ આ રીતે કૂક થવા દઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ માટે એને આપણે કૂક થવા દઈશું.
તો હવે બે મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે મગજતરીના બી એડ કરીશું અને કાજુ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડું સોલ્ટ એડ કરીશું અને હવે આપણે એકથી બે મિનિટ માટે પાછું આ જ રીતે સાંતળી લઈશું. હવે આપણે પાલક ઉમેરીશું. તો આપણે અત્યારે શાકની ગ્રેવી ગ્રીન બનાવવાની છે, તો કલર સારો એવો આવશે એના માટે આપણે પાલક એડ કરીશું. અને હવે બેથી ત્રણ મિનિટ માટે એને આપણે બરાબર કૂક થવા દઈશું, જેથી પાલક બરાબર સોફ્ટ થઈ જાય. જો તમારે આ રીતે પાલક ન ઉમેરવી હોય તો તમે પાલકની અલગ પ્યુરી કરીને ડાયરેક્ટ જ તમારે એને શાકમાં ઉમેરી દેવાની. તો આપણી બધી વસ્તુ બરાબર સતરાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ઠંડુ પડવા દઈશું. ત્યાર પછી આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણી શાક માટેની ગ્રેવી રેડી છે. હવે આપણે શાક બનાવીશું. તો એના માટે મેં ગેસ ઉપર એક કઢાઈ લીધી છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ઓઇલ એડ કરીશું અને એક ચમચી આપણે ઘી એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં તજ એડ કરીશું, તમાલપત્ર એડ કરીશું. ત્યાર પછી હવે આપણે જીરું એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું અને એક મિનિટ જેવું આપણે જીરુંને થોડું શેકાવા દઈશું. તો આપણું જીરું શેકાઈ ગયું છે. ત્યાર પછી આપણે જે પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. ત્યાર પછી હવે આપણે આ ગ્રેવીને મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું. હવે આપણે ગ્રેવીમાં મસાલો એડ કરીશું. જો તમારી પાસે કાજુના શાકનો જે પંજાબી મસાલો હોય છે તે ના હોય તો તમે તેની જગ્યાએ કિચન કિંગ મસાલો કે ગરમ મસાલો પણ યુઝ કરી શકો છો. અને હવે આપણે થોડું સોલ્ટ એડ કરીશું અને મસાલો આપણે બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે લીલું લસણ એડ કરીશું અને એક મિનિટ જેવું એને બરાબર આપણે સાંતળી લઈશું.
ત્યાર પછી આપણે થોડું પાણી એડ કરીશું. મેં જે મિક્સચર જારમાં ગ્રેવી બનાવી હતી તેમાં જ થોડું પાણી એડ કરી દીધું છે અને એ પાણી આપણે એડ કરીશું અને આ રીતે બરાબર આપણે મિક્સ કરી લઈશું. આ શાકની ગ્રેવી થોડી થીક બનતી હોવાથી આપણે આ શાકને ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. હવે આપણે થોડી કોથમીર એડ કરીશું અને હવે ઉપરથી આપણે જે કાજુ સાંતળેલા છે તે એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એક મિનિટ જેવું એને આ રીતે કૂક થવા દઈશું. અને હવે ઉપરથી આપણે એક ચમચી દહીં એડ કરીશું. જો તમારી પાસે ફ્રેશ મલાઈ હોય તો તમે તે પણ યુઝ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે દહીં છે એટલે મેં દહીં એડ કર્યું છે. અને હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે આપણું ગરમા ગરમ એવું ઢાબા સ્ટાઇલ કાજુ લસણનું શાક. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં લસણ ખૂબ જ મળતું હોય છે, તો તમે જો આ રીતે કાજુ લસણનું શાક ટ્રાય ના કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. તમે આ શાકને રોટલી, પરાઠા, નાન કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, તમને મારી આ કાજુ લસણની ઢાબા સ્ટાઇલની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.